મહિલા વિશ્વ વિજયની વડોદરા માળવી ખાતે ક્રિકેટ પ્રેમીઓએ તિરંગા સાથે મળકાભેરની જોડણી કરી પ્રત્યેક ભારતીયનું હૃદય ગૌરવથી ભરાયું ભારતીય મહિલા ક્રિકેટ ટુકડીએ દક્ષિણ આફ્રિકા સામેની અંતિમ સ્પર્ધામાં પ્રભાવશાળી વિજય મેળવીને સૌપ્રથમવાર વિશ્વ વિજેતા બનવાનું સન્માન પ્રાપ્ત કર્યું ઐતિહાસિક સિદ્ધિએ પ્રત્યેક ભારતવાસીના હૃદયમાં ગૌરવ અને આનંદની ભાવના જન્માવી દીધી હતી ગુજરાત રાજ્યના વડોદરા નગરમાં પણ આ જીતનો ઉમંગ ચરમ સીમાએ પહોંચ્યો હતો નગરના મધ્યમાં આવેલા માંડવી વિસ્તાર ખાતે ક્રિકેટ પ્રેમી નાગરિકો તિરંગા ધ્વજ સાથે માર્ગો પર ઉતરી આવ્યા હતા અને આનંદ ઉત્સવ મનાવીને અવિસ્મરણીય પળની ઓળખાભેર ઉજવણી કરી હતી આ શાનદાર વિજયને કારણે સમગ્ર દેશભરના ક્રિકેટ ચાહકોના હૃદય ગર્વની લાગણીથી ભરાઈ ગયા હતા ભારતીય ટુકડીએ પોતાના બેમિસાલ પ્રદર્શનથી વિશ્વ સ્તરે દેશનું નામ રોશન કર્યું અને આ જીતને રાષ્ટ્રધ્વજની શાનને વધુ બુલંદ બનાવી છે ટુકડીની મહેનત અતુટ હિંમત અને સંકલ્પબદ્ધ પ્રદર્શનને સમગ્ર દેશને પ્રભાવિત કર્યો છે આ જીત માત્ર એક રમતગમતની સિદ્ધિ નથી પરંતુ દેશની નારી શક્તિના સામર્થ્યનું સ્પષ્ટ પ્રતિક બનીને ઉભરી આવી છે વડોદરાના લોકોએ ઢોલ લગારાના સુર વચ્ચે જયઘોષ કરી અને ફટાકડા ફોડીને વિજયનો જશ્ન મનાવ્યો હતો આ પ્રકારના સામૂહિક ઉત્સવો દેશમાં એકતા અને સમરસતાની ભાવનાને દ્રઢ બનાવે છે ઐતિહાસિક જીત આવનારી પેઢીની બાળાઓને રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે અદભૂત પ્રેરણા પૂરી પાડશે જે વિકસિત ભારતના નિર્માણના સ્વપ્નને સાકાર કરવામાં સહાય બૂધ થશે વુમન્સ વુમન્સ ટીમ આપણી ઇન્ડિયા માટે જે વર્લ્ડ કપ જીતીને લાવી છે એ જ્યારે મેન્સની વર્લ્ડ કપની ટીમ જ્યારે આપણા માટે વર્લ્ડ કપ જીતીને લાવી હતી એ વખતે જે પ્રાઉન્ડ મોમેન્ટ હતું એ જ અત્યારે આપણે છે તો એ પણ સ્પોર્ટ્સમાં આગળ વધે અને આવી જ રીતે આપણા ઇન્ડિયાનું નામ રોશન કરે અને આ જે મુમેન્ટ છે એ આપણા બધા માટે એટલી ગર્વની છે કે પ્રથમ વાર આપણી વુમેન્સ ટીમ આપણે ઇન્ડિયા માટે વર્લ્ડ કપ લઈને આવી છે